આ આગેવાન જોડે પૈસા માંગ્યા 10,000 રૂપિયા. ઇમરજન્સી હતું, આગેવાન ના જોડે 10,000 રૂપિયા માંગ્યા. આગેવાન કે ઈંડા કાઢીને પૈસા આલું. આ ઈંડા ચેણ હું કરે આગેવાન મને પૈસા આલે? કંટાળી ગયો આગેવાન નહીં. મેં તો આ સિઝન પૂરી થઈ જાય ઈંડાની, એટલે મારા ને તે આ ભાગ છૂટો જ કરી દેવો. મારા આગેવાનની જમીન વાવી જ નહીં. અને કશું આખો દાડો મેટરો પછી ઓમ દહાન પેકર મેટર થઈને ચોકર મેટર થઈને ઓય ખેતરમાં ધ્યાન હાલતા નહીં. ઓય મારે એકલાને પૂરી બધું કરવાનું, એમના ભાગનું તો કામ કરે ના કરાય રહ્યા. આ તો બધું મારે કરવાનું. ના હાલે તો કોઈ નહીં, ઈંડા હુકાય ને બધા હરગાઈ બારવા. અમે મારા ભાગમાં આવું જ નહીં. અમે મને હું આવી તો પડી ગયો આગેવાન.
એટલે એ હું એકલો એકલો લડી તું,
ઓ આગેવાન, જ્યાં પૂડો ઈંડા હુકાતા નહીં તે કંટાળ્યો હોય હું તો.
પણ આવી રીતે ના હુકાય, વાના હપરીત પોરા કરવા પડે.
જ્યાં આટલા બધા પોળા કરે. હા,
અને આ એંડા ચમ આટલા છે? 15 વીઘા જમીન વાળી તાર એંડા ચમ આટલા ઉતાર્યા હતી?
હાલ તો થોડા ત્યાં ઉતરે બધા યાર.
અલ્યા બધાને ઉતરી જાય તું આ ચમ?
આ તો પેલો વારો થ, પેલો વારો થ ને અડધા બાકી હ.
અલ્યા પેલો વાળો પણ 15 વીઘાના એંડા તો હ નહીં ભુડારે.
ત્યાં આગેવાન અડધા ઈંડા ઉતરવાના બાકી હ. ચાર પોત ગોહરી હજુ ખેતરમાં પડી રહ્યા આપડે.
તો ખેતરમાં શું કરવાના હોય? લાઈન તો મેલ ખરામાં
ત્યાં હવારમાં તો બે ગોહરી ઉપાડ લાવે અમે, એટલે બધે ઉપાડીને આબાર નહીં મારે.
એ તો લાંબા પડે. ભાજ્યો તું હોય તો તું જ લાવી લે છે, વાત કરી શકું નહીં.
હા, એ તો હું લાવું જ છું ને, લાવું જ છું. હા, લાવું જ છું ને. આગળ નહીં લાવતો રોજ હવામાં બે ગોહરી લાવું હું.
મારા બુડા હમણાં કટલા વધી જાય એટલે મારે આ ટાઈમ જ નહીં મળતો આબાનો.
એ તો મને ખબર હતી તમારે રોજ મેટ્રો નહીં હતી.
હા, આ શીખર પેલા હુકા ભરે હા ના શું કર્યું હતી એ?
તાણ પછી એ હુકાઈ ગયેલા બોરા ભર લીધા ના હુકા મેલ્યા.
આ બધું ગળી તો જ્યું હે ને.
હજુ તો લીલા ગારા જેવા પૂડો નહીં દેખાતા તમને.
એ લીલા હુકા ભેગા કર્યા હતી.
બધા હુકાઈ જાય એટલે કાઢ લઈએ આપડે.
હવે ક્યાં હુકા હારે?
એ તો હુકાઈ જાય હમણાં તડકો પર એટલે હુકાઈ જાય ને હું આમ આખા પાછા નીકળતો.
આ કેટલું ઉતાર્યું તે ખેતરમાં?
ઉતારવા હજુ બે ખાલા બાકી હ, પણ ઉતારેલા પણ પેલા કેલા દઉં પછી ઉતારું.
આ તો હટ ઉતાર રાખજે ને કે પાહું માવઠું થવાનું, પાહું બગાડશે દિયોર બધું.
યા માવઠા બાવઠા તો થાય કે સીઝન વગરના.
આ વાદરામ બાદરા, આ વાદરામ બાદરા છે હપા હતા.
વાત સાચી આગેવાન. વાતો એ તો હુકાઈ જાય એટલે આપડે ગંજે ભર લેવું. હો.
ગંજેરો તાર હેડો. હું આવું તાર ઓટો મારી હો પાહો વાપરો.
એ હા જાઉં.
આમ તો આજ તો ફૂલ થઈ ગયો રામતો. પૈસા ખીજામાં રહેતા નહીં, પીવાનું સેટિંગ થતું નહીં. રોજ પૈસા માગી માગી પૈસા લાવવા પડે. ખાવાય હવે મારા પૈસા કહી જવું પછી. લો, શું કરવાનું રમતું તારું, શું કરવાનું?
આ છોકરો નેહા નેહા જે ચોપડી હોય ને મેલીને જતો રહ્યો. ઘરમાં મેલીને જતો નહીં, મન હોય નાસીને જતો રહ્યો. શું કરવાનું? ઠેકોણી મેલીને જતો હોય તો જે હવા દે. હા, કયો શેતમ જઈને આ દે.
હા, ખાવાનું ખાવાનું.
ચોકમ કોમે જતો લે, પીપીન હેડ્યો આવી, ખબર નહીં પડતી.
હું ગાય?
કોમે ચોકન જતો તે પીપીન હેડ્યો આવી.
અરે આ રમતું કોમે જાય, તું ચે વાત કરી છે?
તાણ
આ રમતો તો 24 કલાક પીનટ પર કોમ બમ રમતું તો ના આવે. ખાવાના હેજ તાર ડોશી કે ખાવાનું વાળે હેજ.
ખાવાનું બાવાનું કશું નહીં. પૈસા કેટલા લાવ્યો કમાઈને એમ કે?
અને તને હાલ તો કીધું કે રમતું નોકરી ના જાય. હું ખાવાના હેજ ખાવાનું.
હું તને રોજ ખવડાઈ ખવડાઈને થાક્યો, આજ ખાવા હાલવાનો નહીં. તારા થાય એકલ લે જા હેડ આમાં.
એટલે તાર ભાઈ ના પાડી મને ખાવાનું હાલવાનું.
હોવે ના પાડી હ.
હો એ તો હા.
ખાવાનું બાવાનું હાલવાનું નહીં કે રમતું પી પીને આવવા તે.
લો લો, કાકો મરી ગયો તાર હું કહેતો તો તારા તાર રમતું તાર ભેગું રાખજે.
શું કહે? ભેગું રાખજે, પણ રમતું કોઈ કોમ જ નહીં કરતો ને.
તાર તું તો કોમે જઈને હું તો પડી જઈ ને.
તે જમીન નહીં વાવતો?
તે જમી વાળા તો હું કોમ કરવા આવું જ છું ને. એ કહું
ચે દાડે તું કોમ કરવા એક નાઈને ઊંધો પડી ગયો.
તાર ખાવાનું હારું કે નહીં હારું?
ખાવાનું નહીં હાલું, જાહેર તું આજ ખાવાનું જ નહીં હાલવાનું, તને પૂછ્યો જ રાખવાનો.
કાકાને જઈને કહી દે ઉપર જઈને.
હા જાહેર ઉપર થોડો બે પેલા વધારે પીજે એટલે ઉપર જતો રહી કાકા જોડે.
તાર ઓછી તો જઈને કે ને હે ને.
ડોસી નહીં ખેતરમાં જઈ હે યાર,
અલ્યા પણ બેહવા તો ને ને.
પણ નહીં બેહવા દેવા તું જા નહીં યાર.
યાર તમે આગળ હોય તમે. હા, ખાવાનું નહીં ખાતા.
ખાવાનું નહીં હાલું, તું જા નહીં યાર. આખોડે જાય
અલ્યા
કમાઈને આવજે પછી ખાવાનું હાલે.
તું ડાય મને ખાવાનું ના આવ્યું હોય તો ના લે, બધા ખાનો લ્યા.
તો જતો રે તારો આઈ.
હા, આ આમ તો લીધું ના તો અલ્યા નહીં મેલું લ્યા, તારો ટોકો ને ભાગી નાખે.
હા તું જા નહીં યાર, નહીં હાલું ખાવાનું. પૈસા લઈને આવીને તો હાલે, નકર નહીં હાલું.
પૈસા તો આજે નહીં આવું, કાલે નહીં આવું.
તો ખાવાનું આજે નહીં હાલવાનું, કાલે નહીં હાલવાનું, જા હેડ.
હા, એ તો જોઉં હું.
હા જા. કોમ ધંધો કોઈ કરવું નહીં, ટાઈમ થાય એટલે ખાવા આવી જવું હ. રૂપિયો રડીને લાવવું તો હ નહીં, અને લાવો ખાવાનું લાવો તો જઈ ડોશી કમાવા જવું નહીં.
એક આ દારૂ ભાઈને ખાવાનું ના આવ્યું. હા, વાંધો નહીં, તું મને ખાવાનું નહીં આવ્યું ને. આ રમતું યાર વાળી લે તું રે. હા, મજૂરીએ કે જા કોમે જા, પછી ખાવાનું આવ્યું.
મારા કાકો જઈને કહેતા કે રમતુન ખવડાવજે, રમતુન ના ખવડાવ્યું, રમતુન ના ખવડાવ્યું, રમતુન વાંધો નહીં કાકા. આ તારો પેલો છોકરો ને બીજો ચતુરિયો, એનું તો વ્યાલ હું વારી લઈ કાકા. જોજે તને તારા જોડે હું વહેલો મોકલી ના. હા, આ રમતું ખાવાને આલ્યું કે નોકરી જા, કોમે જા, પૈસા કમાઈ આલ તો ખાવાનું આલ્યું. ઓ તારી, વાંધો નહીં, વાંધો નહીં. હેંડા કોના હન્યા? ભાઈ કોઈ હાથો નહીં. પાણી લેવા હોવાના વેચી મારું, પછી હોટલમાં જઈને ખાવું ને પીવું તળાઈ. ઓના પણ આ તો લીલા. હા, આમાં જોવા દે મને. હાય, હુક્કા મળી ગયા. આમ તો કોઈ હાથ તો નહીં. વળી લેવા હાથ તો બધા વેચી મારું પડે. આજ તો પીવાનો જુગાર થઈ ગયો, ખાવાનો થઈ ગયો. તો ગયો ચતુર કે તું રે, તું રે. આ રમતું ખાવાનું નહીં આલ્યું ને. એક કોમ કરું, અરે આખો બોરો લઈ જાઉં. પેલા ઓના હાલતા ખાલી કરી આ નાખ્યા, હું પછી બીજા લઈ જાઉં. એવું કરું પછી. ભરાતા નહીં. રમતું સારું કામ હું જોઈએ.
થાકી ગયો, હું થાકી ગયો. રમતું પીવું હોય તો ભાઈ જલ્દી કરજે, કોઈ આવતું જ નહીં ને, નકર જો આઈ બન્યું તારું. જલ્દી ભરીને હેડવા દે મને તો, નકર ખેતરનો માલિક બાલિક આવી ગયો ને તો મારો હોબેરો મારી દે હાલ. બહુ થઈ ગયા આટલા તો. મારો ઓછો વધારે બહુ હલ્યા આમાં તો. અમે કેમ આવું થાય હલ્યા? રમતો તું પી ગયો બહુ, પણ આજ મેલો જ નહીં હોવાના. જ્ઞાનવાને મને રમતું એ થાકી ગયો, થાકી ગયો બોલ. જોમ શેઠ લોકો જ્યાં ઊંઘ્યા. હા, હું ગયા મારા. હા,
હું હલ્યા?
ના ખાવાનું.
પૈસા લઈને આવ્યો? કમાવા તો કન જીતો
પૈસા પૈસા હું કરી પૈસા. હા
નવી લઈને આવ્યો લ્યા.
અલ્યા, એ બધું તારે નહીં જોવાનું, કોણ અમે લઈને આવે છે, તાર લઈને આવે. તારા પૈસા હે મતલબ ના.
હા લે, લઈ જાય પેલા સુના મેલ લઈ જાય પડી ઘરમાં ખાવાનું જા ખાઈએ.
અને તમે જમીનો વાવો હો, મજૂરી કરો હો, આ રમતું વગર મજૂરી લઈને આવે ઈંડા. શું કીધું? ના યાર, ખાવાનું તાર ડોશી છે ખાવાનું વાલા
એ ઘરમાં રહ્યું જા ઘરમાં ઘરમાં.
ઘરમાં.
હોવા. આ તો હમણાં ડોશી આવશે ને એટલે ચૂરી રેકી આવશે ગલ્લે.
હા બા, 50 રૂપિયા હાલજે પીવાના. હારું ઘરમાં ને હારું.
ખાઈ આય. હોવા.
શકુની એંડા હોત કરે હ, એના તોય જોડે જવું પડશે, વાત ઓટો મારવું પડશે. હમણાં જઈ રહ્યા પણ કેટલા વાગે? ઓહો, 4 વાગી ગયા. અરે અરે, એ તો બધું થાય. ફોન નવો લાવ્યો, મેં તો જોયો નહીં કે ચિયો આઈફોન 13. અરે આઈફોન 13 મળે જ ના, રોમા પિનની મહેરબાની. હા, પૈસાનો ચો ટોટો છે યાર આપણા જોડે, બંડલે બંડલ. હા, ભાગ્યો 10,000 રૂપિયા માગી રહ્યો, હાલવો પડશે. વાત સાચી. નહીં, હું હપ્તા પૂરા થતા નહીં તો હું હાલે કોક તો કરવું પડશે યાર. શું કરે હવે? પેલો રાજ્યો પડી જાય તો લોહી બીજા કે મારો ડોહો બે બે ફોન વાપરી રહ્યો હ, ઓય હું એને કશું રૂપિયો હાલતો નહીં. આજે રાજ્ય પાડી જાય મારે તો વખો થાય, ફોન ના લઈ જાય રે. અરે હારું હે ને તો બધું થાય. હવે મને જવા દે પેલા શકુની જોડે, અરે કિના જોડે માથાકૂટ કરું. હું એક જગ્યાએ ફોન આવ્યો તે પાછું જવાનું હોય રાતે, મેટલ થાય તે સમાધાન કરવા જવાનું હોય. મારે તો આ ઢાળી બાળી વાળી પણ એક દાડો સમય આવે ને તો બધું બદલી નાખું. ના સીપ પડી ને એના બદલે ડિફેન્ડર લાઈન મેલવાની હોય તો આરી જગ્યાએ. આ ઢાળી બાળી ગાયબ થઈ જાય હોય, ધાબાવાળો હોલ થાય મોટો સલંગ બે માળ ખેંચવા, ડિફેન્ડર સીધી જ બીજા માળે જવાની હોય એના ઉપર. ભાઈ એવો મળે હોય ને હું કહેવાનું ના.
ખમીરવંતી ભડનું લોહે ભડ પાકે, જેનો બાપ નહીં હારો એનો બેટો ચોથી હારે.
રે ખબર જ પડતી નહીં એના કશી. આ લેવાનું છે. હો. તો જોવાય યાર, શકુની ને કશું ખબર પડતી નહીં તો જાય. આ હેંડા ને બેંડા હુના પડે હાનું હોય. એટલે આ બધું શું હે લાગે આગેવાની વેઠી ના વળી ગયો આજ. આ એંડા બોરો ફાટી ગયો, એંડા લગભગ ઓમાં ચોખ્ખું થઈ જ ગયો ભયા. હા તો ભાજ્ય એવો મળ્યો ને કશું તથ્યાત રાખતો નહીં. તો એનો ફોન લગાવવો પડશે. આ ફોન રાખતો નહીં, શું કરવાનું હવે? ફોન તો એનો બંધ. હવે શું કરવાનું? જવું પડશે રૂબરૂ ભયા. આમાં હેંડા તો ખાસા ઉઠાઈ ગયા. હારું, અડધો બોરો ભરેલો હતો, આમાં બધું ફાડી નાખ્યું હોય. એમાં તો હાલત બગડી જાય ભયા. આ ફોન લાવ્યો આઈફોન ફોન 13, મને તો નોમય આવડતું નહીં. 13 લાવ્યો, આ હપ્તા ચોહી ભરવાના? આવું ને આવું થાય. હું હપ્તા ભરે આગેવાન? આગેવાનની વેઠી વળી જાય ભાઈ. આજ તો મને હેડ ના જવા દેજે હવે.
એ તો ભાજી એવો મળે ને મોટા ખબર જ પડતી નહીં. આ ઘરમાં ઘરમાં આખી જિંદગી પડી રહ્યા ને પછી કે આમ થાય તેમ થાય. અલે શકુની! લે હું ચા પી હી ભૂડા.
લે લ્યો ચા પીઓ.
આ એંડા ચોરીને આવતો રહ્યો ને ચા ખબર નહીં પડતી.
એટલે હું કયો હો તમે આગેવાન?
એટલે એંડા ચોરીને તું આવતો રહ્યો.
જ્યાં હું વાત કરો તમે
હોવા હું વાત કરો એટલે ચમ
ત્યાં ક્યાં ઈંડા કયો તમે?
પેલા ખરા વાળા.
અરે હમણાં તમે ઈકણ હતા.
અરે હું તો આવ્યો તો તું હોજ કરતો હતો.
અરે હું તો હોશ કરી પછી ક્યાં આવ્યો હું તો
ત્યાં મારા ઘરે હતો, હું બેસી રહ્યો હતો. તે કીધું જવા દે, આજ બહાર જવાનું બહાર.
તે
તે કીધું ખરે ઓટો મારી આવું. શકુની જેટલા વાત કરે વાત દેતો રાખ. પેલા હું કહ્યું હોભર, મારી વાત હોભર તું.
ત્યાં આગેવાન તમે આજના ખોટો ખોટો મારા પર આરોપ ના નાખશો.
અરે આ ખોટો ખોટો નહીં, પેલો બોરો બોરો બધું ફાડી નાખ્યો.
એટલે એ તો કૂતરાએ ફાડ નાખ્યું છે.
એટલે કૂતરો તોય ફાડી નાખ્યો, ઉપર છોડી નાખ્યો ને એંડા બેંડા ઉઠાવીને લઈ ગયો.
જ્યાં આગેવાન તમે મારા પર આ રીતના ખોટી દમદાટી ના કરશો. તમે મને વાબા આલી ચાલો જમીન, નકર કોઈ મારે નહીં વાબી જમીન અમે.
અરે એંડા ચોરી ગયો પાછું ખોટું બોલી, ખબર પડતી નહીં તને?
ત્યાં તો તેના 10,000 રૂપિયા, 10,000 રૂપિયા તેના માગે ખાલી વાત કરો.
અરે આના 10,000 રૂપિયા આગેવાન કોઈને નહીં આવતો.
10
આગેવાન તું 10,000 રૂપિયા માગી શરમ નહીં આવતી?
તો તાર ચોરીનો આ રીતના આરોપ નાખો મારા ઉપર.
તું જ લઈ ગયો એંડા બેંડા, તું જ એંડા ચોરી ગયો.
હું નહીં ચોરી ગયો આગેવાન યાર, મારા પર કેમ નાખો તમે?
એટલે તું હીરો તો તને જ કહું છે, એ વાત કરી ભૂલ્યા તું એ.
એટલે હું તમારી જમીન વાવું, કોઈ ચોરી નહીં કરતો.
એટલે આ જમીન વાવતો હોય તો ચોરી કરે એવું થોડું હોય.
આ આગેવાન મેં ચોરી નહીં કરી, તમે મારા ઉપર આરોપ નાખશો નહીં. તમારી જમીન વાપા આલી તો નકર નહીં વાવી મારી યાર.
ના યાર શકુની, આવું તું ના કરે. 10,000 રૂપિયા લઈ જઈને પાવ કે 10,000 નહીં હાલતો, તું નહીં હાલતો, તું નહીં હાલતો.
ક્યારે ક્યારે આલે મારા કોમ હતું 10,000 કે કાલ આલું ઈંડા ઘરે આલું.
અલે આ કોમ તો આખી જિંદગી કોમ હોય, કઈ વાત કરી તું?
મારું પ્લાસ્ટર તોડી નાખ્યું તમે.
અલે આ તૂટી જાય, હું નવું કરી આલે તને પ્લાસ્ટર પ્લાસ્ટર.
એટલે તમે તો આગેવાન હો, તમારે તો ઘણા પૈસા હા, અમે તો અહીં કરીએ.
ત્યાં રૂપિયા ઉકાળવાના ફરતી સાડીને ના રૂપિયા ના છે.
એટલે તમારા ઘરમાં અમારા ઘરમાં તો નકરા તાસકડા હા જો.
અલે તારા ઘરમાં આવશે તો નરા રૂપિયા તે તો માગે જમીન નહીં ભાઈ.
મારા તમે હન તે જે હિસાબ કરતો મને આલજો. મારા તમારે જમીન વાવી નહીં, મારા પર ખોટો આરોપ નાખો યાર.
અલે એવું ના ચાલે યાર. ચાલ વાતો તો આવા થવાની હતા સુધી ચો થઈ.
ત્યાં ગામમાં વાતો થાય મારી યાર. આ તે મારા તમારે જમીન વાવી નહીં, બરોબર? તમને કહી દીધું આ સીધા પતી જાય પછી.
ના યાર, તું શકુની એંડા ચોરી ગયો, મને કોઈ નહીં. તું મારે એંડા ચિયો ચોરી ગયો, મને એ પોત્યાલ તું મારે ના જોવા.
ત્યાં આગળ હું નહીં ચોરી ગયું યાર, મને એવું ખબર કોણ ચોરી ગયું, હું તો અહીં ઘેર આવ્યો.
હા ના, તું હેડ બાય હેડ હવે.
ત્યાં આગેવાન યાર કઈ મર્યાદા હમણાં ફેટ ના ચાલશો યાર.
તું હેડ જે આવો તો જવું પડશે.
ચંપલ પહેરવા દે યાર.
એટલે ટમ્પલ બપલ તેલ આવે છે, હેડ.
ખબર નહીં પડતી, ખરા બપોરે કોકના ખરા મેં ઈંડા ઉપાડીને આવ્યો. આ ડોશે ચાલી બેની શેતમ જઈ એક તો કંટાળ્યો ઘરે બેઠો બેઠો. આવી હોય તો ઈંડા કાઢી ના નાખ્યા હતા, ઝૂલી નાખ્યો હોય. આ મારા અત્યારે નટુ કાકા જોડે લઈને જવું ના પડે.
તારી આશીના હોશિયારા તું છે મારું બધું.